કેમ છો?
હા ખેડૂત મિત્ર બોલો, તમારે શું પૂછવાનું છે? આજ છે ને વહેલી સવારમાં મેં એટલે જ કન્ફર્મ કર્યું કે હું થોડો વહેલો ચાલુ કરવાનો હતો. મેં કીધું કેટલા જાગે છે એટલાને ફોન કરું.
ના ના, હું તો 6 વાગે એમ બી જાગી જાઉં ને તૈયાર થઈ જાઉં ને ખેતર જવા નીકળી જાઉં એમ બી.
અરે વાહ વાહ, એ ખેડૂતની સાચી નિશાની છે અને એ જ ખેડૂત પ્રગતિ કરે.
હા. હવે રમણીકભાઈ, મારે છે ને એક જમીન છે મારી બાપ દાદાની, પપ્પાના ભાગમાં આવેલી જમીન, એમાં મારું નામ નથી.
બોલો બોલો. હમ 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 બરોબર. ઓળખાણ નહીં આપતા ક્યાંય? હા, વચ્ચે.
ના ના, કઈ વાંધો નહીં, ઓળખાણ નહીં આપું.
હમ
એ જમીન છે ને મારે મારા ભાગમાં આવી છે, પપ્પાના ભાગમાં, અને એમાં મારું નામ નથી, પણ કાકા દાદાનું, કાકાના જે છોકરા ખરા એમનું નામ છે બધાનું, ફેમિલીનું.
હમ હમ બરોબર છે.
અને બીજી જમીન ખરી એ જ ગામમાં છે, મતલબમાં બાજુના ગામમાં જ, એમાં મારું નામ છે અમારું, અને કાકા લોકોનું નામ છે.
હમ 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 હા. હમ
ભાઈ મારા હિસ્સે નથી આવી જમીન.
બરોબર છે. તમારા હિસ્સે આવી નથી એટલે 7 નંબરમાં તો નામ છે ને?
હવે પ્રોબ્લેમ એવો આવ્યો છે. હા, એમાં 7 નંબર નામ છે એ જમીનમાં.
જુઓ, તમને જે મારે માહિતી આપવી છે એના માટે એક બાબત જરૂરી છે, બીજા ભાઈઓની જાણકારી માટે કહી દઉં. તમારા કેસમાં તો હું સમજી ગયો કે તમારે અહીંયા સેલથી વેચાણથી લેવાની થશે, એટલે તમે ક્યાં ખેડૂત ખાતેદાર હોવા જોઈએ.
હા
ત્યાં જમીન તમારા કબજામાં ભલે ન હોય, તમારું વારસાઈમાં નામ હોવું જોઈએ.
હા હા. હવે એમાં તકલીફ એવી પડે, સેલ્ફી લઈ પણ લેવું પડે છે ને, તે મારી જે જમીન છે ને મારા ભાગમાં આવેલી છે અને મારું નામ નથી. તે જમીનનો આપણે જંત્રી બહુ વધારે છે, 1450 રૂપિયા જંત્રી છે. એને કારણે વાઇટની એન્ટ્રી બી લાવવી પડે અને બીજા બધા ટેક્સો અને બધું પ્રોબ્લેમ વધારે થાય એવું છે.
એનો બીજો રસ્તો બતાવું છું, પણ પહેલા તમે ખેડૂત ખાતેદાર છો ને?
હા, છું, ખેડૂત ખાતેદાર છું પોતે.
પહેલા તમે ખેડૂત ખાતેદારનું સર્ટિફિકેટ કઢાવી લો, જેથી કરીને કંઈ કડી તૂટતી હોય ને તો ખબર પડે, નકર આમાં પેનલ્ટીમાં વયા જશો પાછા તમે.
હા, બરાબર છે. હા હા.
એટલે મૂળ ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટની ભલે કોઈ એમ કે અત્યારે જરૂર નથી, પણ રમણીકભાઈ કોટડિયાનું જો તમે માનતા હો તો ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ કઢાવી લેજો કે જિંદગીમાં રોવું ન પડે, નહીંતર પસ્તાવવું પડશે.
હમ હમ.
કારણ કે આ લોકો છે ને ખેડૂત ખાતેદારની સર્ટિફિકેટની જગ્યાએ ઉતરોત્તર કડી માગશે અને કડી કોઈ દી એને ગળે ઉતરતી જ નથી. આ મારા આટલા સમયના અનુભવ છે. એટલે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ કઢાવી લ્યો.
બરાબર.
ત્યાર પછી હવે અહીંયા સેલ did ન બનાવો, ગિફ્ટ did બનાવો.
શું બનાવવાનું?
Gift did. કાકા છે ને, કાકા તમારા આપનાર કોણ છે?
હા, ગિફ્ટ. હા, ના, એમાં શું છે, મારા જે પપ્પાના મોટા ભાઈ ખરા ને, એટલે દાદા થાય અમારા.
હા, દાદા થયા ને. હાલો ચાલે, એ કાકાને સ્થાને જ થયા,
હા, ભાઈ એક્સપાયર થઈ ગયેલા છે, દાદી બી એક્સપાયર થઈ ગયેલા, મારા ફાધર એ લોકો બી એક્સપાયર થઈ ગયેલા છે.
કાંઈ વાંધો નહીં. આપનાર ભાઈઓ છે ને, આ ગિફ્ટ did થઈ શકે.
હા, ભાઈઓ છે.
હા
ગિફ્ટ દીપ થઈ શકે ને?
હા, એ ગિફ્ટ did બનાવો એટલે ડ્યુટી અડધી થઈ જશે, સ્ટેમ્પ ડ્યુટી. હા, આ એક જ રસ્તો થાય, બીજો રસ્તો ન થાય. કાં સેલ did બનાવો કાં ગિફ્ટ did બનાવો.
હા,
હા, વિના આવે છે ગિફ્ટ did થાય. હા, ઓકે, ભલે ભાઈ, સમજાઈ ગયું છે ને માહિતી?
બરાબર સાહેબ. ઓકે સાહેબ, thank you. ના, પછી જો જરૂર હોય તો ફોન કરીશ તમને પાછું, મેસેજ લખી.
ફોન નથી કરવાનો, મેસેજ કરજો. હા હા,
હા, મેસેજ ઓકે સાહેબ. હા.
કોઈ પણ ખેડૂત ભાઈઓ સીધા મને ફોન ન કરે, પરંતુ એના માટે સિસ્ટમ છે કે તમારી પાસે મારો નંબર નથી તો પહેલા નંબર શોધો. રમણીકભાઈ કોટડિયા ખેડૂત માર્ગદર્શનની અંદર બે રીતે નંબર છે, એક ડિસ્પ્લે ઉપર છે અને બીજા જે છે તૂટક તૂટક હું બોલેલો છું. જ્યારે રમણીકભાઈ કોટડિયા રેવન્યુ માર્ગદર્શકની અંદર અનેક વખત હું નંબર આપી ચૂક્યો છું. એ રીતે તમારી પાસે મારો નંબર હોય તો એમાંથી ફોન કરો. જેમ કે અગાઉ હું બોલ્યો છું, રમણીકભાઈ કોટડિયાના મોબાઈલ નંબરનો પ્રથમ આંકડો આ છે, બીજો આ છે, ત્રીજો આ છે, ચોથો આ છે. ઘણી વખત હું બબે ભેગા પણ બોલેલો છું કે રમણીકભાઈ કોટડિયાનો પ્રથમ અને બીજો આંકડો આ છે, ત્રીજો અને ચોથો આંકડો આ છે, પાંચમો અને છઠ્ઠો આંકડો આ છે, બોલી ગયું છું. હવે સાતમો અને આઠમો આંકડો આપું છું, પછી છેલ્લા બે આંકડા છે બે ભેગા આપી દઉં છું. એ 4 4 એટલે 44 છે, એટલે બબેની જોડીમાં બે વખત આપ્યો છું. એટલે એમ કહેવાય કે છેલ્લેથી જુઓ તો બે જ આંકડા બાકી વધ્યા. એટલે છઠ્ઠો અને સાતમો અને આઠમો આંકડો મેં આપી દીધો, 4 4 એટલે 44 છે. અગાઉ બે બે વખત આપી ગયો છું કે રમણીકભાઈ કોટડિયાનો પ્રથમ અને બીજો આંકડો આ છે, ત્રીજો અને ચોથો આંકડો આ છે, પાંચમો અને છઠ્ઠો આંકડો આ છે. આજે તમને સાતમો અને આઠમો આંકડો આપું છું. હવે 9 અને 10 બે આંકડા બાકી વધ્યા. તમારી પાસે બધા મોબાઈલ નંબર આવી જાય એટલે તમે એ સીધો ફોન નહીં કરતા. તમારે જે પ્રશ્ન હોય એ મને એસએમએસ, સોરી આ એસએમએસ જ કહેવાય, અથવા વોટ્સએપ દ્વારા મેસેજ કરજો. વોટ્સએપથી જ મેસેજ કરજો, એસએમએસ નહીં પણ વોટ્સએપ એસએમએસ કરજો. અને કોઈને મારો નંબર નહીં આપતા. નંબર આપ્યા તો તમારા પ્રિયજનના સોગન છે. પ્રિયજન જે હોય તે, જૂની કોલેજવાળી હોય તોય ભલે, અને અત્યારની ફેરા ફરીને લઈ આવ્યા એ હોય તોય ભલે, ને કોઈ બીજું હોય તોય ભલે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.